જૂનાગઢમાં આવેલા મોગલ ધામમાં ચૈત્રી નવરાત્રિમાં મા મોગલની પૂજા કરવામાં આવી હતી અને ત્યારબાદ મોગલ ધામમાં રાત્રિના સમયે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડાયરામાં ગુજરાતના સુપ્રસિદ્ધ ડાયરા કલાકારો કિર્તિદાન ગઢવી, રાજભા ગઢવી તેમજ જિગ્નેશ કવિરાજ સહિત વિવિધ કલાકારોએ ડાયરામાં રંગ જમાવ્યો હતો. ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે gujarat રાજ્યના વિવિધ સ્થળો પર ચૈત્રી નવરાત્રિમાં પર્વની ઉજવણી કરવામાં આવી છે. રાજ્યમાં આવેલા મા દુર્ગાના મંદિરમાં ભક્તો વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરી ચૈત્રી નવરાત્રિના પાવન પર્વની ઉજવણી કરવામાં આવી છે. જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના વેરાવળ કેશોદ હાઈવે સ્થિત મોગલધામ પાણીદ્રા ખાતે મોગલ મંગળ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢના મોગલધામમાં ભવ્ય લોક ડાયરાનું આયોજન. આ ડાયરાના દરમિયાન કલાકારો પર લાખો રૂપિયાનો વરસાદ કરવામાં આવ્યો હતો. કલાકારો પર 100 અને 500ના નોટોનો વરસાદ કરવામાં આવ્યો હતો.
કિરણ હૈયે વસ્યા. આ લડવું છે. સૂરજના તેજ તો ચંદ્ર કિરણ હૈયે વસ્યા, તારલિયા ટમ ટમ્યા રે મામા, મારી તારા આવવાના એંધાણ ખુલ્યા. સત્ય આ ડાયલા છે શિયારામ. એ કુમકુમના પગલા માડીના હેત ચડ્યા, કુમકુમના પગલા પડ્યા માડીના હેત ચડ્યા, જોવા લોક ટોળે વળ્યા રે. માડી તારા આવવાના એંધાણ કર્યા, ઓ માડી તારા આવવાના એંધાણ કર્યા. જય વડવાળા, જય વડવાળા.
રામ રટે રોટી બટે ઉનકો ભાગ અથાગ, કળયુગ કાળી કોઠડી પછી દોલત ન લાગે દાગ. એટલે કળયુગમાં દાગ ન લાગવા દેવા માટેનો કોઈ ઉપાય હોય તો રામનું ભજન કરવું, રોટલો દેવો અને ગાયુની સેવા કરવી. તો અહીંયા આઈબેલીના ધામમાં ગાયુની સેવા, અન્નક્ષેત્ર અને ભૂખાને ટુકડો આપણે ત્યાં કહેવાય છે એમ, એવો એના માટેનો આ અદ્ભુત પ્રોગ્રામ. મારા વડીલ મુરબ્બી કીર્તિદાનભાઈનો એવો ભાવ કે આ માને ત્યાં અન્નક્ષેત્ર ચાલુ છે તો આપણે આવો પ્રોગ્રામ કરવો છે. તો અમે બધા જિગ્નેશભાઈ, કીર્તિભાઈ, બિરજુભાઈ, અમે બધા ભાઈઓ છે, એટલે આમ બધાને કીર્તિભાઈએ કીધું, આયમાનો પણ આદેશ, એટલે અદ્ભુત આ પ્રોગ્રામમાં આવ્યા. શ્રદ્ધાના અહીંયા પૂર ઉમટ્યા છે, આપ બધા જાણો છો, રૂપિયાનો વરસાદ વરસી રહ્યો છે. એક ભાવ અને શ્રદ્ધાથી આ ક્ષેત્રમાં આપી રહ્યા છે. ખૂબ આનંદ આવ્યો. જય મા મોગલ.
ચૈત્રી નવરાત્રિના પ્રારંભે આઈબેલીમાં મોગલધામ પાણીદ્રા પવિત્ર ધરતીમાં, જ્યાં મોગલ ભુવન, અન્નક્ષેત્ર, યજ્ઞશાળા અને ગૌશાળાના મંગલ પ્રારંભે જગદંબાના સાનિધ્યમાં માતાજીના સેવકો દ્વારા જબરજસ્ત લોક ડાયરાનું આયોજન કર્યું, કારણ કે ચૈત્રના નોરતા એ આઈ ઉપાસનાના નોરતા છે.
હા,
જગદંબાની પ્રાર્થના કરવા, એની સ્તુતિ કરવાના નોરતા છે. ત્યારે હું, ભાઈ રાજભા ગઢવી, જિગ્નેશભાઈ કવિરાજ, બિરજુભાઈ બારોટ, મહેશદાન બાપુ અને બધા આઈની આરાધના કરવા માટે આવ્યા છે. માના સંતાન તરીકે, માના છોરું તરીકે આવ્યા અને ખૂબ સોરઠની ધરતીમાં, આ નાઘેરની ધરતીમાં ખૂબ આનંદ આવ્યો. આઈમાના ગુણગાન ગાયા અને વાણી પવિત્ર કરવાનો અવસર પ્રાપ્ત થયો. ધન્યવાદ.